હેલો ગાઈઝ, જય માતાજી. આજે અમે વ્લોગ હેલો ગાઈઝ, જય માતાજી. આજે અમે વ્લોગ વિડીયો નથી લાવ્યા, ચેલેન્જ વિડીયો લાવ્યા છે, મેગીનું ચેલેન્જ. આજે અમે મેગીનું ચેલેન્જ કરીશું. જે હારે એને લોટ ચોપડવાનો, મરચું ખાવાનું અને જે જીતે એને પૈસા લેવાના.
500ની નોટ.
એમાં તો હું જ જીતીશ.
હું તો જીતીશ.
હું જ જીતીશ.
હું તો જીતીશ.
તો હાલ આપણે ચેલેન્જ ચાલુ કરીએ.
હાલ.
હાલો, આપણે જો આમાં 2 મિનિટનું સ્ટાર્ટ કર્યું છે. 2 મિનિટમાં કોણ મોર મેગી ખાઈ જાય છે, જી મોર મેગી ખાઈ જાય, જી જીતી જાય એને 500ની નોટ મળશે અને જી હારી જાય એને મરચાં અને લોટ. તો હાલો, આપણે સ્ટાર્ટ કરી દઈએ. હાલો, સ્ટાર્ટ થઈ ગયું છે. હાલો. હાલો, ફટાફટ, 30 સેકન્ડ તો વહી ગઈ છે. આ તો બે ખાવા જ મળ્યું છે, હમુય નથી જોત્યું. હાલો અંજુ, અંજુ, ફટાફટી ખાઓ ખાઓ ફટાફટી અંજુ. હાલો, 30 સેકન્ડ જ બાકી રહેશે. તમે બધા જોઈ શકો છો, આમાં 30 સેકન્ડ જ બાકી. 27, 25, 24, 23,
22, 21, 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2.
સ્ટાર્ટ.
જો, મેં કીધું તું ને હું જ જીતીશ, હું જ જીતી ગઈ. હાલ મરચું ખા.
મને તીખું લાગ્યું તો એટલે હો થોડુંક.
આ તો કાંઈ વાંધો નહીં, તોય મરચું તો ખાવાનું જ છે. હાલ મેકઅપ કરવાનું.
પૈસા લાવ, પૈસા.
આલે તારા જીતના ઓળખે તો હું જ તે જીતીશ.
કાંઈ વાંધો નહીં, ઓળખે હું જ જીતીશ, તું નહીં.
હું જ તે જીતીશ.
હું જીતીશ.
હું જીતીશ.
હેલો ગાઈસ, જો અમારો ચેલેન્જ અહીંયા જ પૂરો થાય છે. જો તમે કીશો, કોમેન્ટ કરશો, ઈ ચેલેન્જ અમે કરશું. અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ત્યાં તમે કોમેન્ટમાં કહેશો ઈ ચેલેન્જ અમે કરીશું. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જાજો. Bye bye.